નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ણાટક રાજ્યમાંથી પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. યાદગીરી જિલ્લાના રંગપેટાના રહેવાસી મોહમ્મદ રસૂલે સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ શેર કર્યો છે, જેમાં તેમણે વડાપ્રધાન મોદી અને યોગી આદિત્યનાથને મારી નાખવાની ધમકી આપી છે. હવે આ મામલામાં યાદગીરી સુરપુર પોલીસ સ્ટેશનમાં આરોપી વ્યક્તિ વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે વાસ્તવમાં મોહમ્મદ રસૂલ નકદરે નામના વ્યક્તિએ સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો છે, જેમાં તે હાથમાં તલવાર લઈને પીએમ મોદીને ધમકી આપી રહ્યો છે. જો કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવવા પર પીએમ મોદીને મારી નાખવાની ધમકી આપી છે. આ પછી સ્થાનિક ભાજપ નેતાઓએ ફરિયાદ પર રસૂલ વિરુદ્ધ આઈપીસી કલમ 505 આંશ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. હૈદરાબાદ સહિત વિવિધ સ્થળો પણ આરોપીની શોધખોળ શરૂ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.